અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ઉત્તરાયણના દિવસે જ એક દિવસમાં એક પોઈન્ટ બત્રીસ લાખ લોકોએ મુલાકાત લીધી હતી. ઉત્તરાયણમાં શહેરીજનો ઉપરાંત બહારથી આવેલા લોકો પણ રિવરફ્રન્ટ ખાતે આવેલ ફ્લાવર શોની અચૂક મુલાકાત લેતા હોય છે. ત્યારે ઉત્તરાયણમાં પતંગ ચગાવવા કરતા લોકો બહાર ફરવા નીકળી જતા હોય છે. શહેરીજનો પણ જણાવે છે કે ઉત્તરાયણમાં પતંગ દોરીથી પક્ષીઓ ઘવાય છે કે કોઈનું મોત નીપજે છે, એના કરતાં વિવિધ જગ્યાએ ફરવા જવાથી તેમનું મનોરંજન પણ થઈ જાય છે અને પક્ષીઓ ઘવાતા પણ બચી શકે છે.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે બનાવેલ ફ્લાવર શોની મુલાકાત શહેરીજનો ઉપરાંત બહારથી આવેલા લોકો પણ લેતા હોય છે. ગઈકાલે જ્યારે ઉત્તરાયણ હતી અને આજે વાસી ઉત્તરાયણ છે, ત્યારે આજે પણ વહેલી સવારથી જ ફ્લાવર શોની મુલાકાતે જે લોકો જે છે તે આવી રહ્યા છે. વિવિધ જગ્યાએથી જે લોકો જે છે તે ફ્લાવર શોની મુલાકાતે આવતા જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગઈકાલે ઉત્તરાયણના દિવસે અમદાવાદમાં ફ્લાવર શોમાં લગભગ એક લાખ બત્રીસ હજાર લોકોએ મુલાકાત લીધી હતી. એટલે કહી શકાય કે પતંગ ચગાવવાના રસિકો ઉપરાંત જુદી જુદી જગ્યાએથી અહીંયા લોકો આવે છે. ક્યાંથી આવો છો માસી? કहाँ से आ रहे हो?
कलकत्ता से, पश्चिम बंगाल, वेस्ट बंगाल से।
कैसा लगा अहमदाबाद में फ्लावर शो?
बहुत अच्छा लगा, बहुत अच्छा लगा।
पश्चिम बंगाल में इस हिसाब से फ्लावर शो होता है?
है, होता है, होता है।
અ, અમદાવાદીઓ ઉપરાંત બહારથી પણ લોકો જે છે તે ફ્લાવર શોની મુલાકાતે આવતા હોય છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે એક લાખ બત્રીસ હજાર લોકોએ મુલાકાત લીધી હતી. ક્યાંથી આવો છો અંકલ?
हाँ, हम कलकत्ता से आ रहे हैं हम लोग।
कहाँ से आ रहे हो? कलकत्ता से। कैसा लग रहा है अहमदाबाद में ओनली फ्लावर शो?
बहुत अच्छा, बहुत अच्छा। बाहर में सब कुछ देखे हैं, बहुत बढ़िया लग रहा है। हम लोग कच्छ से घूमे हैं, कच्छ से आया है, द्वारका गया है, अभी वहाँ से सब कुछ देखा है, सब मंदिर देखा है, सोमनाथ टेम्पल भी देखे हैं। ये हम लोग का लास्ट है, but flower show is very nice.
અ, ચોક્કસ ફ્લાવર શોની મુલાકાતે અ, શહેરીજનો ઉપરાંત વિવિધ જગ્યાએથી લોકો જ્યારે આવતા હોય છે ત્યારે ફ્લાવર શોની ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે એક લાખ બત્રીસ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. અને સાથે જ વાત કરવામાં આવે તો ફ્લાવર શોની મુલાકાતે મોટી સંખ્યામાં જ્યારે